એટલે મોસ્ટલી દવા તો જીએમએસસી સપ્લાય અને બધું મળે છે પણ અમુક અમુક જે આપણે લોકલ પરચેઝ કરવાનું હોય આ માટે અથવા કંઈ ઇમરજન્સી હોય આ માટે મેડિકલ કેમ્પસમાં સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દવાનું એ સ્ટોર રાખવાનું પ્રોવિઝન હોય આ આ મુદ્દે આપણે અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની આની પહેલાં ટેન્ડર કરેલું હતું અને આ આ ટેન્ડર મુજબ આ આ અત્યારે ચાલુ છે આ ટેન્ડરનું શરતો મુજબ પહેલાં ત્રણ વર્ષ પૂરું થઈ જાય તો ચાલીસ ટકા વધારો કરવાનું હતું ભારોમાં એટલે ચાલીસ ટકા વધારો કરવામાં આવ્યો પછી પછી જે આપણા જે પરચેઝ કમિટી છે આપણું કમિટી છે આ કમિટીમાં મંજૂરી એ મંજૂરીની સાથે સાથે દર વર્ષે દસ ટકા વધારે કરવાનું હોય ભાડોમાં એટલે દસ ટકા વધારો કરીને આપણે અહીંયા ચાલુ રાખવાનું હતું પછી જ્યારે આ પૂરું થાય ત્યારે બે હજાર વીસમાં બે હજાર વીસમાં એક એન્ડ પ્રોક્રિયોમાં ટેન્ડરનું આપણે અપલોડ કર્યું હતું પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપણે નામંજૂર કર્યું હતું બહાર પાડ્યું એટલે આપણે ત્યારે ત્યારે ત્રણ વર્ષની આપેલી હતી અને ત્રણ વર્ષ પછી આપના આમાં નવી નવું કરવાનું હતું પણ એવું પણ શરત હતું કે ચાલીસ ટકા કદાચ વધારે ભાડો આપી દે તો આપણે આનું કન્ટિન્યુ કરીએ એટલે એટલે આ આ નિયમ મુજબ આપને બે હજાર વીસમાં આ નવું ટેન્ડરનું પ્રક્રિયા થયું હતું અને નવું ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત બે પેઢી આવ્યું હતું એટલે સર્વાનુમતિથી જે આપણા કમિટી છે આ ટેન્ડરનું નામ મંજૂર કર્યું હતું એટલે કમિટીમાં નિયમ પ્રમાણે જે સિનિયર એચઓડી છે સિનિયર સિનિયર એચઓડી હોય પછી આમાં જે સ્ટોર સ્ટોર ઇન્ચાર્જ હોય પછી નોડલ હોય એટલે એટલે અમુમન બાર થી તેર જણા આ કમિટીમાં હોય જે નિયમ જે ના ના કમિટીમાં કમિટીમાં ટોટલ હોસ્પિટલ કર્યું કોવિડ આવી ગયું અને કોવિડ પછી અત્યારે આપના જે છે નવું ટેન્ડરની પ્રક્રિયા કરીએ છીએ ગાંધીનગરથી મંજૂરી પ્રક્રિયા છે અને ટેન્ડર બધું તૈયાર થાય છે પછી પછી આગળ વધવાની ત્યારે ત્યારે જ્યારે થયું ત્યારે ત્રણ વર્ષ માટે હતું એટલે ત્રણ વર્ષ પછી આપનું પાડવાનું હતું એટલે ત્રણ વર્ષના ચાલીસ વધારો આપ્યો એ લોકો ત્રણ વર્ષ પછી એટલે ત્રણ વર્ષ પૂરું થાય પછી ચાલીસ વધારે ભારો આપ્યો અને અત્યારે આનો ભારો ઓલમોસ્ટ ત્રણ લાખ થી વધારે છે ત્રણ લાખ સત્તર હજાર એવી છે અને અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને અને આ સાથે સાથે આપના ઓલમોસ્ટ દસ હજારનું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે આ આપણા ત્યાંથી જે સબમિટર છે આમાંથી લઈએ છીએ જો આ તો મોસ્ટલી તો હું હમણાં કીધું કે મોસ્ટલી આપણા પાસે જીએમએસસીએલથી જે ઈડીએલ હોય જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય આમાંથી દવા મળે છે પછી આપણા પાસે ટેન્ડર પણ હોય એટલે ટેન્ડર ટેન્ડરથી આપનું ખરીદી કરી પછી પછી આની સાથે સાથે આપણા પાસે જે અત્યારે રેડ ક્રોસ છે પહેલાં પ્રધાનમંત્રી હતું આમાંથી ખરીદી કરીએ છીએ આ સિવાય કદાચ જરૂર પડે તો અને લોકલ પરચેઝનું ખાસ કરીને દર્દીના હિતમાં ખ્યાલ રાખીને આપનું જરૂર પડે તો આપણા ત્યાંથી સુવિધામાંથી નથી પણ જ્યાં મળે ત્યાંથી એક સત્તા મર્યાદા હોય એટલે મેડિકલ સુધી સત્તા મર્યાદામાં આપણું ખરીદી કરી છે એટલે ટેન્ડર પ્રક્રિયા આપના શીઘ્રાથી શીઘ્ર કરવાનું છીએ આપના ત્યાંથી પરમિશન લેવાનું છે ટેન્ડર જે બ્રાન્ચ છે આ બ્રાન્ચમાં બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને અને આ આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર કરીશ કેવડો હું કીધું કે અત્યારે મારી પાસે ડાટા નથી કે કેટલા કેટલા ખરીદી થાય છે પણ હું કીધું કે પહેલાં તો આપણે જે સરકાર શ્રી આપે છે ગુજરાત સરકાર સ્ટેટ ગવર્મેન્ટ તરફથી આપે છે જીએમએસસી પછી આપણા ટેન્ડરમાં એટલે છેલ્લા જે છે આપણા જે લાસ્ટ રિસોર્ટમાં આપણા જે લોકલ પરચેજ હોય એક સીમામાં દસ હજાર મેક્સિમમ ટેન થાઉઝન્ડ હોય પર ડે એટલે એટલે જે જરૂર પડે તો આપણે લોકલ પરચેઝમાં ખરીદી કરીએ છીએ ¿Tú